કેરાલાથી સુરતમાં ખરીદી કરવા આવેલ દંપતી સાથે ગંભીર ઘટના બની. કેરલાના 45 વર્ષીય રંજીત બાબુ સુરતમાં ટેક્સ પ્લાઝો હોટલના સાતમા માળેથી નીચે પટકાતા તેમનું મોત થયું.
સુરતમાં આવેલી ટેક્સટાઇલ માર્કેટમાં ખરીદી કરવા માટે લોકો દેશભરમાંથી આવતા હોય છે, ત્યારે કેરળથી એક દંપતી ખરીદી કરવા માટે આવ્યું હતું. તેમણે રાત્રિ રોકાણ રિંગ રોડ પર આવેલી ટેક્સ પ્લાઝો હોટલમાં કર્યું હતું. જો કે 45 વર્ષીય પુરુષ રાત્રિના સમયે લિફ્ટનો દરવાજો ખોલતા જ સાતમા માળેથી નીચે પટકાતા મોતને ભેટ્યા હતા, જેથી પરિવારમાં શોકનું મોજું ફરી વળ્યું હતું. કેરળના કોટ્ટાયમ જિલ્લામાં રહેતા રંજીત બાબુ તેમની પત્ની ફેશન ડિઝાઇનર હોવાથી ખરીદી કરવા માટે સુરત આવ્યા હતા. આ દરમિયાન રાત્રિ રોકાણ તેમને રિંગ રોડ ખાતે આવેલી ટેક્સ પ્લાઝો હોટલમાં કર્યું હતું. તે રાત્રિના સમયે રંજીત બાબુ બહાર નીકળવા લિફ્ટનો ઉપયોગ કરતા હતા. એ દરમિયાન લિફ્ટના ઉપરના માળે જતી રહેતા અને દરવાજો ખુલી જતા તેઓ એનો પગ લિફ્ટના પેસેજમાં મૂકતા જ નીચે પટકાયા હતા અને મોતને ભેટ્યા હતા. પતિને ગુમાવનાર મહિલાની વહારે કેરેલિયન સમાજના લોકો આવી પહોંચ્યા હતા, જેમાં સંજય ઇઝાવાએ જણાવ્યું કે મૃતક રંજીત બાબુને બે સંતાન છે, જેમાં એક પાંચમા અને બીજા સાતમા ધોરણમાં અભ્યાસ કરે છે. હોટલની બેદરકારીના કારણે આ સમગ્ર દુર્ઘટના ઘટી હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે. તો લિફ્ટની ગતિવિધિમાં પ્રોબ્લેમ હોવાના કારણે આ ઘટના સર્જાઈ છે તેવું પણ આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. તો લિફ્ટનું રિપેર ન કરવાના કારણે એક પુરુષનું મોત થયું હોવાના પણ આક્ષેપ કરવામાં આવી રહ્યા છે. તો હાલ હોટલ મેનેજમેન્ટ ગોળ ગોળ જવાબ આપી રહ્યા હોવાના પણ આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. તો સમગ્ર મામલે હોટલ મેનેજમેન્ટની બેદરકારી પણ સામે આવે તેવું પણ લાગી રહ્યું છે, જેથી આ સમગ્ર મામલે પોલીસ દ્વારા આગળ તપાસ હાથ ધરવામાં આવી છે.
जी, आपका नाम और क्या घटना हुई थी दौरान?
मेरा नाम सितारा है। मैं होटल में थे, वो बाहर गए थे कुछ, मुझे और होटल में छोड़ के उसने वो बोला कि कुछ सामान लेना है, इसलिए वो बाहर जा रहा है। वो बाहर गया और कुछ ही देर बाद ये लोग अब मुझे बोला कि नीचे आओ, हॉस्पिटल जाना है। यहाँ आगे तो हॉस्पिटल तक आ गई। तब उसने यहाँ से पता चला कि वो ब्रॉड डेड है। तब मैंने पूछा क्या हुआ था, वो उन लोगों ने बोला कि लिफ्ट खुल गया और वो नीचे गिर गया। मुझे नहीं पता कैसे खुल गया, क्या हुआ।
कौन सी होटल थी और
टेक्स पलाजो।
कितने माले से गिरी हुई है होटल?
हाँ, वो होटल दो हमारा रूम 204 था, लेकिन वो तीन चार तीन पाँच पाँच Seven floor something था।
Seven floor. आप सूरत क्या लेने आए थे?
मैं तो इधर शॉपिंग करने आए थे।
यहाँ से?
क्लोथ्स के।
આપનું નામ અને શું ઘટના ઘટી હતી, કયા હોટલમાં થઈ હતી અને ક્યાંથી આવ્યા હતા આપ?
મારું નામ સંજય યજાવા છે, સામાજિક કાર્યકર્તા. અને કેરાલાથી સુરત કપડાના ખરીદી કરવામાં જે બે એક કપલ જે આવેલા હતા, એ લોકો ટેક્સ પ્લાઝા રિંગ રોડ ઉપર રહેવા માટેનું પસંદ કર્યું હતું હોટલમાં. અને એ હોટલના સાતમા માળે એમને રૂમ મળ્યો હતો. એ સાતમા માળેથી એમને સામાન, લગેજ ને બધું મૂક્યા પછી કંઈ કારણસર બહાર જવાનો પ્રયત્ન કર્યું છે. એટલે એમના જે હસબન્ડ છે, જે વિક્ટીમ છે, જે આ જે કામની અંદર જે મૃત્યુ પામનાર જે વ્યક્તિ છે, એ વ્યક્તિ લિફ્ટને બટન દબાવ્યું હશે એવું એમના મિસિસ, એમના વાઈફના જે કહેવાથી એમના બટન દબાવ્યું હશે. તો બટન દબાવ્યા પછી લિફ્ટ એનાથી બી ઉપરના માળે ચાલ્યું ગયો. એટલે લિફ્ટના જે લાઇટ ને એ બધું જોતા એમને એવું લાગ્યું છે ભાઈ લિફ્ટ આવી ગયું છે, તો એને લિફ્ટ ખોલવાનો પ્રયત્ન કર્યું દરવાજા, તો દરવાજો બી ખુલી ગયો અને લિફ્ટ એ જે તે જગ્યા પર ઉપસ્થિત નહોતો. એટલા માટે એ ખાડામાં પડવાનો એમને વારો આવ્યો છે. ખાડામાં પડીને એમનું મોત થયું છે. હાલમાં સ્મીમેર હોસ્પિટલની અંદર એમનું પીએમ કરવાનું પણ અત્યારે ગતિવિધિ ચાલી રહ્યું છે. પણ આની અંદર સૌથી મોટો સવાલ એ છે, જ્યારે લિફ્ટ જે ફ્લોર ઉપર ના હોય ત્યારે એનો દરવાજા કઈ રીતે ખુલે છે અને એ લિફ્ટમાં પણ એટલો બધો અવાજ પણ આવે છે, એનું જે ઉપર નીચે જે જવાની ગતિવિધિ છે એમાં પણ શંકાસ્પદ છે. એટલે આ લિફ્ટની અંદર કોઈ ફિટનેસ નથી એવું અત્યારે પ્રથમ દૃષ્ટિએ અમને ખબર પડે છે. અને ત્યાં કોઈ જવાબ વ્યવસ્થિત આપવાવાળા વ્યક્તિ પણ નથી. અને જે વ્યક્તિને વાત કરીએ આ હોટલની અંદર, એ લોકો એકબીજાની ઉપર ઢોળે છે એવું અત્યારે સામે જોવા મળ્યું છે. આની અંદર પોલીસ તપાસની કામગીરી આગળ વધારી છે. એફએસએલના ટીમને બધું અત્યારે હાલ હોટલ ઉપર પહોંચવાની તૈયારી છે અને આગળ એફઆઈઆર નોંધીને તપાસ કરવા માટેનું ખાતરી પણ અમને પોલીસ દ્વારા આપવામાં આવેલું છે.
કઈ રીતની બેદરકારી એમાં જોવા મળે છે?
બેદરકારી એ છે, લિફ્ટની અંદર હંમેશા લિફ્ટના ફિટનેસ સર્ટિફિકેટ લાઈવ રાખવાનું હોય છે. જે લિફ્ટના સર્ટિફિકેટ એટલા માટે લેવાનું હોય કારણ કે લિફ્ટ બરાબર એનું કામગીરી કરે છે અને દરવાજા બરાબર ઓપન થાય છે કે બંધ થાય છે, આ બધી સેફટીના જે મેજર છે એ આ લિફ્ટની અંદરથી આ સર્ટિફિકેટને જ મળે છે. એટલે લિફ્ટને જે લિફ્ટમેન પણ હોય છે એને ઓપરેટ કરવા માટેનું, અને એમની પણ એની અંદર બેદરકારી છે એવું અત્યારે દેખાઈ આવે છે. કારણ કે આ ફિટનેસ સર્ટિફિકેટ વગર અત્યારે જે લિફ્ટ ચલાવવું એ બહુ મોટો ગુનો છે. પણ આ હોટલ અત્યારે ફિટનેસ સર્ટિફિકેટ વગર જ આ બધું ચલાવી રહ્યા છે, મેન્ટેનન્સ કર્યા વગર આ ચલાવી રહ્યા છે એવું અત્યારે સામે આવી રહ્યા છે.
તમે કઈ રીતના ગુનો દાખલ કરવામાં?
આની અંદર જાણી જોઈને જે બેદરકારી જે થયેલું છે એ બેદરકારીનો અત્યારે ગુનો નોંધવા માટે અમારી માંગણી છે. કારણ કે આ એક 48-45 વર્ષનું એક યુવાનનું જો મૃત્યુ જ્યારે થાય ત્યારે એમનું ફેમિલી આખું રસ્તા ઉપર આવી જતું હોય છે ને કમાવનાર વ્યક્તિ એક જ છે. ને જે સુરત સુધી જો કેરાલાથી આવતા હોય અને કપડાનું જો ખરીદી કરતા હોય અને ત્યાં જઈને એને વેપાર કરવા માટેનો જ્યારે પ્રયત્ન કરતા હોય તો આપણે માની શકાય છે, સમજી શકાય છે એનો ફેમિલી કઈ રીતે ગુજારણ કરતા હોય. તો આવા વ્યક્તિઓનું જ્યારે મૃત્યુ થાય ત્યારે તકલીફ વધારે પડતું પડે છે. એટલા માટે અમે અમારું જે આ માંગણી છે એની અંદર 100% જે બેદરકારીનો, એને જે જાણી જોઈને જે બેદરકારી કરેલું છે એના માટેનો ગુનો નોંધવું જોઈએ અને આની અંદર તપાસ એ પ્રમાણે આગળ વધારવું જોઈએ.
મેનેજમેન્ટથી કઈ વાત થઈ?
મેનેજમેન્ટ જોડે હજી સુધી કઈ વાત થયા નથી. એકબીજાની ઉપર ટોપી ફેરાવે છે, કારણ કે કોઈ જવાબદાર વ્યક્તિ હજી સુધી સામે આવ્યા નથી. હવે આ બધી વસ્તુ તપાસની અંદર જ બહાર આવશે એવું અમારું માનવું છે.